આ કાં કાલે નીકળી હતી જોતા ખરી આ
કાલે હા.
કંટોલા મળવા ચાલુ થઈ ગયા છે.
ફાઇનલી વેલો જડે ગો જા, આખે આખો કંટોલા વેલો. પછી નાખી દેવાના કંટોલા સુવા. હા,
ધુંબળનું હાઠી વેસાતી લઈ જતા અને માંગરોળ તાલુકામાં આનું વાવેતર બહુ કરતા ખેડૂત.
જોતા ખરી પણ સેવા કરે હતી, જોતા ખરી પણ
ના માખીયું કરડે અહીં જુડા નહીં આખોરા. એ પાછો કાંઈક જલમ ધરીતા નહીં ભગવાન ભેરા આપે, ભેરાતા નહીં આપે.
પાછો પાછો લેવો જન્મ.
હા રામ, એક એક જલમમાં
ખુશ જ કરતોય, ખુશ જ કરતોય.
રામ રામ સીતારામ બધાને. અટાણે 10 વાગે ગયા ને અટાણે મુરી તઈ વિડીયો ચાલુ કરવાનો.
એ તો ટાણે.
અટાણે છે એટલે માં બનાવે છે, બનાવતી નથી પણ સા પીએ.
હા હા, હું તો સા પ્યા નાથી કીધો હે તે ટોપડી પડ્યો તે હું કાલે ને
હમ
ઈ સા તે ગયો માર પીવો તો ખાંડવા તે જાય
પીએવા. હે
હા,
કીણી વધારે
મારે ખાવા હાટુ ની બને.
ઓ
કા મેં આવી છે માં આજ
અત્યારે જ મેં જેવું કઈ દેખાતું આવી હમ ઠાક તો હા, મેં મોય કામ હોય કરી લેવાય પછી ફરી વાર.
નથી દેખાતું? આવી છે હો એવું લાગે મને. હમ નવીના કરી દીધા કઈ મેં. હા હા, મેં આપણે મર થઈ જાય તો.
હા, તો ઘરમાં ગીરન બે
સીતારામ બધાયને. જો અમારી ભગર છે પાંચ હાથ પૂરી. ઓલી મોટી ની બે ની ભેરિયું લઈને ગઈ હતી, ઓલી સાગલી નો સોરી પાછી બાંધી. હું ગઈ રૂંઢા સુધી કઈ આણે નીણ નથી નાખવી તો સરીએ. કાલે માં સાલું મેલી સરતી હતી, ભૂખી હતી ને આ જટાણમાં ઓલું માંડવી ખાઈ લીધું ને એ રૂંઢા સુધી કોઈ નાખવું નથી. બરધું ની આસ્તા સોયડા વરાસ છે ઓલે હેઠે છે એ આસ્તા ધરાઈ જાય બિસાડા. હું કાણી એકને ફોદાની તો સોડા તી તો બિસાડું સોડે ઘડીક ના.
કંટોલા વીણવા જવું ને આજ?
હા, ઈ કરાય.
વરસાદી માહોલ આજ કઈ લાગતું નથી. જોઈએ કાલે ઠાવકો આવે તો હરેવડું, આજ આવે કે ન આવે એમ. જ્યાં તીન વાં સરે ઝીણકી ને ધોરીડા વાં સરે.
ખેતરમાં કે હાથી બાથી હાલે હે નહીં, બાકી નહીં રહ્યા, બીજું કંઈ કામ નથી.
પૂરું કઈ.
કંટોલા મળે જાય તો શેક કરી નાખી આજ. ઓલી તો જો રાયડી સડી હતી, nathi કાંક આડાવરી જાય એટલે પૂરું.
હલો, કંટોળા વીણવા ગઈ તી મોરી સૈયા.
કંટોળા નહીં, કંટોલા.
કંટોલા વીણવા ગઈ તી હું પરવા હે ને, જો એટલે ખૂણે વેલો હું તો ત્રણ ચાર ફેરે હું લે ગઈ હતી અવારના વેલો ને એ પેલા તો.
આ બીડમાં જવું ઓલી કોરા જંગલમાં,
હા હો, ના જવાય.
ઓલી કોરા હે રસ્તો,
હમ
ત્યાં તો કંઈ દેખાતા નથી.
નહીં જડે જાય તો.
કંઈ જવું છે આગળ હજી?
એક તો કંટોલા.
વેલો કયો હે ખબર છે?
હા, વેલાને તો ખબર છે. વેલો જડે તો કંટોલા જડે ને.
એક ઓલી કોરા હે ખબર હે, ઓલે ખૂણે
વેલો જડે જાય તો કંટોલા જડે જાય. વેલો જ નથી તો હોય તો જડે ને. હાલો, આ હું તે ઘુમરો મારે હવે.
ઉકરાટતા જવું પડે હટાણે. જો આ કોરા કાંઈક હોય તો થાય ખૂણામાં. કંટોલા મળવા ચાલુ થઈ ગયા છે.
ફાઇનલી વેલો જડે ગો, જા આખે આખો કંટોલા વેલો છે. એ ભગવાન ધ્યાન રાખજે.
ધ્યાન રાખજે હરફ હિંદરા હાથે.
ભગવાન ધ્યાન રાખે, આપણે કામ રાખે. હે ગોતો, આ આણી છે ને ગોતવા વગર રાખે પડે. ઘરના હા ભા હોય ને તો એ નજીરમાં ન આવે. ઓલા આ ટોકરા જેવું કામ કરશે, આના માથામાં ન ટોકરા હોય.
બીજું કઈ ઉદાહરણ ન જડ્યું.
ટોકરા.
આ જડે નહીં, જડે નહીં. બોલો, હા પણ હા ભા હોય આગળ કઈ નથી, કઈ નથી, નહીં હાથ જડે.
હા, નજીરમાં.
એ જડવા જ માંડ્યા, એ જડવા જ માંડ્યા. હાલો લેવા જ માંડો.
હાલો હાલો, લેવા જ.
હા થઈ ગયા. હમણાં હે ને આગળ આહા મૂકી દીધી હતી અમે.
હા, એ ઉપર મોટા મોટા જડે.
હા, એ કલાક જડે. સફળ તો ઓલું કામ કહેવાય, સંઘર્ષ કરવો પડે.
સફળતા જરૂર મળે. કઈ
સફળતા જરૂર મળે પણ સંઘર્ષ કરવો પડે. હજે હે ને શરૂઆત છે, જો ઝીણકા ઝીણકા હે આમાં કંટ્રોલ. જે આ તો કંઈક મોટું હે નહીં. તમે હે ને હમણાં ખાસ કોમેન્ટ કરીને જણાવજો કે આ કંટોલાનો કિલ્લાનો ભાવ કાં હોય તમારે.
મને ખબર નહીં.
એટલે જે વેસાતા લેતા હોય એની વાત છે, બાકી વાડી વિસ્તારમાં રહેતા એની તો ન હોય, પણ સિટીમાં રહેતા હોય તમે કીજો.
કે આનો ભાવ કાં છે.
ભાવતા હોય કારણ કે આને ઉતારવાનો ઘરા છે.
ઓછામાં ઓછા મને લાગે કે 100 રૂપિયા છે કદાચ, કે જોઈએ કેટલા કોઈ કરી કોમેન્ટ કરજો.
હાલો તો આમણી હે ને જો એટલા બધા કંટોલા જડે ગા, અમે ઘુમરો કેટલો માર્યો ખબર હે?
કાંઈ નહીં કાંઈ કાકા,
હાથી સેટ વાં સુધી પૂગ્યા હતા. આમાં આગળ મેં કીધું એ પ્રમાણે હોય તો જડતું જડે ન એટલે હે ને ફેરવું પડે.
તમારે રૂપિયા દેવા પડે ને અમારે મહેનત કરવી પડે કંટોલા લેવામાં. કઈ
હોવે મહેનત એટલે પૂરેપૂરી હો. એમાંય જડે ન પછી અટાણમાં એ અટાણે તો એવો ઉકળાટ થયો ને આ તે અડધી કલાક ઊભી તો એ થાય કે હુમલો આવે છે, એ ગરમી થાય. જો ઝીણકી ટીનું હે ને દડા જેવી થઈ ગઈ. 1.5 કલાક સરી. હાલો કંટોલા મસ્ત ધોઈ નાખ્યા છે. લેવા કંટોલા. હા વેલા તો મલક ના હે પણ આ જડે ન ને ઘડીકમાં તો.
ખબર ન પડે.
હા ભણ હા ભણ હોય તોય ન જડે.
હા, તોય ટપે ને ગયા જાય.
હા
હા, ઘણા નીકળ્યા હો. કર નાખ ક્યાંક.
ને બપોર પછી વરસાદ આવવાનો ફાઇનલી. ઉકરાટ ઉપડ્યો હટાણે દુનિયાનો.
આ કાં કાલે નીકળી હતી જોતા ખરી. આ હે આ મણી એવું જ લાગે, આ ઓલી ઈરુના મસલા, ઓલી ગાયુંના.
કાલે હા. ગાયું હા.
હાલો એ ઘડીક ભર તું સારે લઈએ. કપાસનું તો કામ થઈ ગયું છે રેડી. આમાં વચમાં રાપની હમાર હાંકતા હતા તાતા મેં આવે ગયો. જ્યાં વચલા પાટલામાં હે ને દેખાય ખોડ, એ તો ગમે તાર વાંધો ને હાલે જાય. વરસાદની પણ જરૂર હતી જોરદાર.
તો આમાં
જો કંટોલા મોરાઈ ગયા.
મોરાઈને ને હજે મોરા અડધી કલાક ત્યાં બેઠી, પણ આમાં હે ને કારેલા ની જે વાર લાગે.
હા છે ઈ ને
અમુક મોટા મોટા હોય ને બી વાળા એણા વાળે આ ઓલા સોટલા ઉખેડવા પડે ઉપરથી. કૂણા કૂણા હોય ને એ વાંધો ન આવે. પાછા આ બી કાઢવા પડે કારેલા નહીં છે અહીં.
એટલા વધ્યા ને તોય કે વધ્યા ને
એ આગળ વઠીએ તને એમાં બેઠતા છે પીરા પીરા ડુંગળી જમાવટ.
ને ભેરા ટમેટા ને ડુંગળી.
હાલો કોઈને ખાવું હોય તો કંટોલાનું શાક. એમાં ભેરી કાં રોટલી ખાવી કે રોટલો? રોટલો કે રોટલી?
રોટલી રોટલી
રોટલો નહીં ખાવ?
કે રોટલો હોય કઈ ખબર નહીં.
લીજી ભાવે એ ખાવે.
હાલો
એ હાલો મારે તેલ થઈ ગયું, લાઈટ ને તે ગેસે મૂક્યું શ્યા રાયું જીરા ફૂટે ગા એ ડુંગળી ટમેટું ફોડે નાખીએ. વઘાર વઘાર ડુંગળી ટમેટાનો તડકો.
તડકો તડકો તડકા કહેવાય, તડકા
હા તડકો રાજસ્થાની સ્ટાઇલનો તડકો કે
ઘણા યુપી બિહાર બધે તડકો મારે, પંજાબ.
આપણી અહીંયા શીખે બધા શાકમાં તડકો મારવાનો, ડુંગળી ટમેટાનો, નકર આપણી ન આ કરાય એટલું બધું એ આવી ન્યા ભગવાન.
ઝટ ઝટ મૂકી દેવા.
બરાબર છે ને? જરાક ડુંગળી ને
આ લેમ્પ હે ને, લેમ્પ માંદો પડે ગયો.
વાંધો નહીં પડ્યો, હોલ્ડરમાં વાંધો છે. આ બીજો ગુલેબ બદલાવ્યો, ખબર છે?
અરે એટલે લેમ્પ જ છે સસ્તો એટલે બગડે ગયો.
તો ઓલો ઉતાર્યો ઈ સસ્તો હતો.
હા, એ પણ સસ્તો હતો.
પાતા ઓહરીમાં હું તો ધોમ ધોકાર હાલતો, આ સડાવ્યા પછી હવાઈ ગયો.
એ તો એ હોય.
ઓહરીમાં સડાઈ જ્યાંથી કાઢે ન હાલે તો આ બેઠી. તો કંટાલાનું શાક છે ને બધા અલગ અલગ રીતથી બનાવતા હોય ટૂંકમાં. હું તો આ રીતની બનાવવા. ઘડીક વાર ડુંગળીને ટમેટા તેલમાં સડવા દેવાના, પછી નાખી દેવાના કંટોલા સુવા. હા, આણી છે ને 5 મિનિટ તેલમાં સડવા દેવાના, પછી બધાય મસાલા નાખે, ગ્લાસ એક પાણી નાખે ને ત્રણ સીટીઓ થઈ જાય એટલે બને ગયું કારેલાનું, ઓલા કારેલાનું કહું, કંટોલાનું શાક.
ઓકે થઈ ગયું.
ઓકે.
થોડો કડક હોય હો, પછી કડકડ થઈ ન ભાવે.
સડે ગયું ને બપારે જો ભાંગે પડે.
ને મેં મૂક્યો છે અહીંયા સા, બાપાને સા પીવો અટાણે ખાવાનું ટાણું.
12 વાગે.
નવી સિઝનનું નવું શાક.
હા હો.
કંટોલા.
તો પછી કઈ ઘટે નહીં આવા ઠંડા મોસમમાં.
ચલો કાં છે કંટોલા ઉતારે આવ્યા હતી પછી શાક સડે ગયું ત્યાં સુધી કંટોલિયાની જ વાતો કરી. એમ કેમ કરી એ ખાઈ લઈએ.
આ કંટોલા છે ને,
હમ.
આજથી લગભગ
આજથી કેટલા વર્ષ પહેલા?
20 વર્ષ પહેલાં આપણે આ ધુંબળ કપા વવાતો ને, એટલે એ ધુંબળનું હાઠી વેસાતી લઈ જતા અને માંગરોળ તાલુકામાં આનું વાવેતર બહુ કરતા ખેડૂત, અને ડાયરેક્ટ અમદાવાદ મોકલાવતા મેટાડોર ભરીને.
હા, આણી ખેતી કરતા. હા.
એટલા કંટોલાનું ઉત્પાદન હતું. હમણાં છેલ્લા 15 વર્ષમાં કોઈ હાથીઓને પૂછતું નથી કે લેવા નથી આવ્યું.
એમ નારિયેળીનું વધે ગયું.
અને આ હાથી છે એ હાલતી નથી, આ હળે જાય.
હા હા, હળે જાય.
આપણે જે અટાણે કપાસની છે ને, ઓલે આપણે ધુંબળની હાથી છે ને, એ ન હળતી.
હા, એ હળી જાય. માંગરોળમાં એ હાટે નારિયેળી વધી ગયું ને.
હા, હારી હારી માંગરોળ તાલુકામાં તો વધારે માંગરોળમાં પહેલાં.
પેલા 15 વર્ષ પહેલાં ઉતર્યું.
હા, બહુ વેરાવળ માંગરોળ.
શિયાળ વાગ્યા અટાણે ને ઢોર સારવાનું કામ હાલે નેવીરા હતી. તોરીડા તો જો કે બપોરે હબાવ સર્યા હતા તોય અટાણે સોડ્યા પાછા. આ તો ઢોલ જેવો થઈ ગયો. ઓલો હે ને જરાક સાગલો હે, એ થોડોક પીખો હે.
ને નાથી વા બે તીનુંની છોડ્યું ન્યા પકડે ને ઊભી બપોર દીની ના પાડીની મુકતી ને જ મોય એ મૂકી દેવાય. આ આડું રેવાય,
મને રેણકી તીનું ને વાહે વાહે જ જાય.
આડું
આગળી પાણા નાખે થોડી હતી જાય ના એ વાને.
આડું આડું રેવાય, આડું
મને ખબર હોય ને નો હસવાય એટલે નો હસવાય.
આડું રેવાય.
તો ભી ખાવતી રણકે એટલે સીધી ઘેર ભાગે. તો કાં જોવા લઈ હી તો એક ઠેકાણે સરવું થોડું હમાય.
એવા કરી પડે.
જો મજા આવે ને હલવાઈ જાવ. જા અમે છે ને ઢોરની મોકળા કર્યા બે ઘેર છે. તીનું ની એવી મજા આવે બગલો માથે બેહે જતા હોય. તીનું ઓલી ભોગાર ની ગોપી બે છે ઘેર અત્યારની છોડ્યા. ભોલી ની ભોગાર ની છે ને આખડી ખડ નાખ્યું તે ઘડીક વાર મોં ભેરું કર્યું ને તો ઘા ભરોટા બોલાવતી હતી. જો એટલું ખડ મૂકે ને વૈસારામાં ગરવો આણી લખણ હતા ના માખીયું કરડે અહીં ગુડાની આખોરા આવડો હેઠો ઊભો હતી ને એને ઘોર જ દેખાય ના ઘેરની કોઈ વાત એ નાખે નવરી ની ને 2 કલાક સારે ને તો ભરાય.
એટલે ઓલું લાંબુ ઓલું નથી ને કે બાંધી દીધા હોય ને.
કેટલા ને રાખ્યું વરે બાકી.
મેહુલિયો આવે છે, મેહુલિયો તો ન કહેવાય, હરેવડું કહેવાય, હરેવડું.
એ આખડી ધોળે ભાઈ
જતા ખરી પણ સેવા કરે હતી, જતા ખરી પણ
ભાગે માખીયું કરડે સેવા કામ મારી સેવા કરીએ.
ધૂણી ઘણું દૂધનું ભોગવું ભોગવું દેખાય હટાણેથી.
કોહરો દેખાય ને બીજું તો કામ.
ઠાવકો આવે જાની ભાઈ તી કાણ ઉપાડો લીધો. વરાય વરાય તું વરાય ઠાવકો છે.
અહીંયા ઉપર એક સાટો નથી પડતો. હાઈ કલા સતરી જેવું કામકાજ છે. હાલો, આતા ભાઈ ગયા.
અમે ઢોરની સારે લીધા ને ધવાડો કરવો આણી જોર આમ સેજ બોલાવી હતી.
એની માખી કરડે એટલે બીજું કઈ નહીં. ભરતું સારે લીધા સૈર્યા પણ હાઈ કલાક આજ આખો દી સારવામાં જ ગો.
હા, આજ તો ઠાવકા સાર્યા હો.
ના હાલે હે ડુંગળી ને ગાંઠિયા.
નાસ્તા પણ હાલે.
હા.
ગાંઠિયા.
દાંત હોય ઈ ખાય.
હા, બત્રી નખી લેવાય ને તો.
ના રે ભાઈ.
કે ન ગમે?
ના, મણી ન ગમે હો. કોક કાઢે ને પાછા પહેરે તોય મને કીક થાય.
તો પાછા એ ઉગે તો થાય.
એ પાછો કાંક જલમ ધરીતા નહીં ભગવાન ભેરા આપે, ભેરાતા નહીં આપે.
પાછો લેવો જન્મ.
હા ram, એક એક જલમમાં કાં પાછો કીવોક જડે ઈ પાછો જોવાનો રે.
ભરત રાય રે હો.
બહુ સૈર્યા હો.
કેટલા વાગે છોડ્યા હતા?
3.5 શિયાળ જેવું થયું તો 2.5 તો કલાક છે ને, 2-2.5 કલાક.
ગોપી નો સરે કાંઈ હો.
હા.
ગોપી સરે તા ખરી પણ હવે
એને નો મજા આવે ગાયું ગાયું નો બેસાય.
કામ કરી હું પછી આપણી ઘડિયાળનું કામ પી ગયું તો.
ઘડિયાળનું તો આ કામ હું કઈક કહેતી હતી કે ઘડિયાળ ને જ લેવી.
હાથમું કરે ને.
હા, હાથમું કરે ને હું કા ઘડિયાળ લીજે. હા.
એમાં હાથમું હતી વાત જોવી છે.
હા, હાથમું સુધી વાટ જોવી જોઈએ. હાથમું કરે અને પછી લીજે.
હમ.
7:30 વાગે ગયા હટાણે. મેં હે ને રોટલા ઘર લીધા, ખીચડી સળવે લીધી. હમણાં હે ને સુલાની પોરો હે, મેં વળી હો વર હે તે દુના ઘણી ઘણી હરેવડા આવે. દેવ હે ને માઈ ના ને પડતા. એ કે હાસી વાત છે. લાવ બે રોટલા ઘર લઈએ તો હરેવડો આવે, ધરે રહોડામાં જવું પડે. ને આણી હે ને એકીની મેં આ ધારિયામાં બાંધ્યા ને વગરની હે ને ખાલી વાં બાંધી દીધી. હું કહું મેં આવતો ને જીવું તેવું એકાદું હરેવડું આવે રાતી ખોટા માડણા બોલાવી દે ને મસલા કવડે ઈ તો નોખા પાછા ખાઈ જાય ઢારિયામાં મસર હાવ. હેલો ગાઈઝ, આમ કઈ ઝાખું ઝાખું દેખાય?
હેલો. એ તો દેખાય જ ને. ક્યારે કઈ ડિસ્પ્લે સામે ન જોવાય.
હા હવે બરાબર હાલે.
બરાબર ને?
ઈ તો જરાક ઝાખું ઝાખું હું તો કેમેરો
બાપો તો ભરતું ને બાંધતા આવ્યા ઢારિયામાં. તારે એની બાંધવાની જરૂર હતી રાતી બાતી આવી છે કદાચ.
ના એટલો બધો ન આવે, એકાદું હરેવડું આવે.
પછી અહીં જાજી ઘડી રાખવો હોય તો વ્યવસ્થિત પકડે લેતી હોય તો ન હોય વ્યવસ્થિત.
વ્યવસ્થિત જ છે. ત્રાહા વાંકું ને જોવું જોવું લેજે, કેમેરો બંધ થઈ જાય. ખુશ કાઢતો હોય, ખુશ કાઢતો હોય. તો અટાણે હે ને મસ્ત ટાઢું વાતાવરણ હે, ફરિયામાં બેહવાની મજા આવે. ને કેવા રૂપારા વાદળા નીકળ્યા જરિયા.
હા, એ કલાસ ઠંડુ ઠંડુ વાતાવરણ હે, ઠંડો ઠંડો પવન આવે ને ગોપી સડવાની તૈયારીઓ કરે. ગમાણમાં સડે જા, સડે જા. જોયું, એને હાવ અહીં આસાન થઈ ગયું સડવું ને ઉતરવું ને હેવા થઈ ગયું ને.